અલી, અહીંયા વાત કહું, કાલ કેવું થયું મારી જોડે. હું છે ને કાલે ભગવાન જોડે પ્રાર્થના કરતી હતી. ભગવાનને મેં કીધું, આમ મુકેશભાઈ કરતા હતા ને એમાં હું કરીને મંડાઈ ગઈ હતી. મેં કીધું, ભગવાન મારું એક કામ કરજો આ નવા વર્ષમાં, મને છે ને આમ ટપ દઈને ટપ થાય ને એવું મોત આપજો. મને કે હે? મેં કીધું હા ભગવાન, આમ ટપ દઈને ટપ, મેં કીધું સીધું ઉકલી જવું, આમ એટેકથી મોત આપજો. હજી તો હું એવું ભગવાનને મનાવતી હતી, ત્યાં બાજુમાં એક ભાઈ બેઠા હતા ને, એ મને કે એ બેન અહીંયા હોય કે. મેં કીધું આને શું કામ હશે? તો હું તો ગઈ અહીંયા, ગઈ ને તો મને કે ટપ દઈને ટપ એટલે મેં કીધું આમ સીધી ઉકલી જવું, એટેક આવે ને તો. એટલે પછી મને કે કે જો જીવનમાં જેટલા તોફાન કર્યા હોય ને એ પ્રમાણે મોત મળે, તમે કોને એમ ના થાય એ કે. એટલે મેં કીધું તમે કોણ? મેં તો ગગલાયા. મેં કીધું તમે કોણ ભાઈ, તમે શું અહીંયા મારી વચ્ચે, મારી ભગવાનની વચ્ચે આવો છો? મન કે તમે જે તોફાન કર્યા છે ને એ હું જાણું છું. મેં કીધું પહેલા I card બતાવો, તમે કોણ છો? મન કે હું ચિત્રગુપ્ત. મેં વિચાર કરો, મેં કીધું ઓલા લેખા જોખા રાખે એ ચિત્રગુપ્ત? મન કે આમ આમ કરીને, મન કે હા બોલો બીજું. મેં કીધું કઈ નહીં. મેં I card બતાવો. એટલે મન કે શાંતિ રાખો બેન, કહી દીધું ને જે તોફાન કર્યા હશે ને એ સામે આવશે. મન કે હું તો ટાટિયા ધ્રુજવા માંડ્યા. મેં કીધું આને તો કરીને. મન કે મને ખબર છે, તમે મને જ્યાં સુધી એ કે ખબર છે ને ત્યાં સુધી તમે ક્યાંય હખણા નથી રહ્યા એ કે તમે તમારી લાઈફમાં એટલા તોફાન કર્યા છે. મેં તમને કેમ ખબર? મને કે મને જ ખબર હોય ને, આવડો ચોપડો થોથો લઈને બેઠો છું તો એ જ કામ કરું છું હું એ કે આખી જિંદગી. એ વાત તો એની સાચી છે. પછી મને કે કોઈને હકે રહેવા દીધા છે? લગ્ન કરીને આયા, તમારા વર બિચારા રોજ અહીં મંદિરે આવે છે ને એ જ પ્રાર્થના કરતા હોય છે. મેં શું કરતા હોય છે કહો તો? મને કે એ ના કહેવાય. મેં કીધું કંઈક જાણો શું બોલે છે. એટલે પછી મેં કીધું હશે હવે કંઈક આમાં શું કંઈક લેવડ દેવડ થઈને કંઈક થાય તો. મને કે કંઈ જ નહીં, ઉપડો એ કે. મેં કીધું થોડુંક તો જુઓ. મન કે બેન ખોટા હલવાશો, રહેવા દો ને એ કે, આ તમારું ટપ દઈને ટપ નથી થવાનું એ કે. મેં કીધું 2 લાખ 5 લાખ કેટલા? મન કે ઉપડો, વધારો છો તમે એ કે. પછી મેં કીધું કંઈક તો નિવેડો નીકળશે ને, કંઈક કંઈક. મેં કીધું તોફાન તો થઈ ગયા, થતા તો થઈ ગયા, નાના બાળક છીએ થઈ જાય. મેં કીધું તોફાન તો મેં કીધું ટપ દઈને ટપ નહીં થાય? મન કે અત્યારે તો અણસાર નથી દેખાતા, હજી અડધી બાકી છે ને, એમાં કંઈક વિચારો હારા કરો, કંઈક તોફાન બંધ કરીને ડાયા થવાનું વિચારો.
No.
મેં કીધું તો બહુ અઘરું થઈ જાય. તો મન કે તો બસ પછી પૂરું, જાઓ.
મેં કીધું ડાહી થઈ જઈશ તો વિચારશો એવું? મને કે થોડું ઘણું રાહત કરી દઈશ. મેં હા, મને પછી શાંતિ થઈ. અને પછી મેં ભગવાનને thank you કીધું. અને હજી તો હું આમ પાછું વળીને જતી હતી ને ત્યાં જોશથી ગિરીશે આમ આમ હલ બલાઈ રોજની કેમ, એ 9:30 થયા, ઉઠ હવે તો ઉઠ, એ કે આખું ગામ ઉઠી ગયું. અને પછી મેં એને સામું જોયું, પછી મને વિચાર આવ્યો, મેં આ તો સપનું છે એલી. પછી આમ સામું જોઈને પછી મને એમ થયું હવે તો આપણે સેફ જગ્યાએ આવી ગયા છે. એટલે મેં કીધું એ શાંતિ રાખો ને, સવારમાં ઉઠીને તરત ચાલુ પડી જાવ છો. પછી હું મારા અસલી રૂપમાં આવી ગઈ, મજા આવી ગઈ. મેં કીધું ઠીક, આ તો સપનું હતું. ઘડીક તો ધ્રુજારી આવી ગઈ.